જય શ્રી રામ મિત્રો. ચાલીસ વર્ષ બાદ કોઈ ભારતીય પ્રધાનમંત્રી કુવૈત ગયા છે ત્યારે નીચે ફોટામાં બે મુસ્લિમ વ્યક્તિઓ દેખાય છે. તેમનું નામ અબ્દુલ્લા અલ બ્રાઉન અને અબ્દુલ લતીફ અલ નેસેફ છે. તેમણે રામાયણ અને મહાભારતનું અરબીમાં ભાષાંતર કર્યું છે અને મોદીજી સમક્ષ મૂક્યું. મોદીજીએ બંને કોપી પર પોતાની સિગ્નેચર સાથે સાથે જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ લખ્યું. તમને જાણીને નવાઈ લાગશે કે જ્યાં ઇસ ઇસ્લામનો જન્મ થયો તે દેશો અને તેની આજુબાજુના જેટલા પણ મુખ્ય દેશો છે તેણે મોદીજીને તેમનો સર્વોચ્ચ એવોર્ડ આપ્યો છે. એવા કુલ નવ એવોર્ડ ઇસ્લામિક દેશો તરફથી મોદીજીને મળ્યા છે અને આપણે ત્યાં લોકો નફરત કરે છે. માટે હું હંમેશા કહેતો હોઉં છું કે ઓરિજિનલ હંમેશા શાંત હોય અને વટલાયેલું હંમેશા કટ્ટર હોય, કારણ કે ઓરિજિનલે પોતાનું અસ્તિત્વ સાબિત કરવાનું નથી હોતું, જ્યારે વટલાયેલું હંમેશા પોતાની આઈડેન્ટિટી સાબિત કરવા માટે વલખા મારતું હોય છે. નોટ: સિંહ ખાલી શ્વાસ લે તો પણ જંગલમાં હાજરી નોંધાય, જ્યારે કૂતરાએ પોતાની ઉપસ્થિતિ માટે ભસવું પડે છે. લેખકનો એક એક શબ્દ હકીકતની સાબિતી આપે છે. જય શ્રી રામ મિત્રો.